Hello students, welcome back to Jawahar Navodaya YouTube channel Chaitanya Classes. આના આગળના લેક્ચરમાં આપણે વ્યાજ માટેના ગણતરીના જે સૂત્રો છે એની થિયરી છે જોઈ ગયા છે. એક જ સૂત્ર છે વ્યાજ શોધવાનું, આઈ બરાબર PNR ના છેદમાં 100. એના ઉપરથી વ્યાજ મુદ્દલ એટલે કે ટોટલ રકમ એ બરાબર P plus I. Ready? અને બીજું તમને એન કે આર માંથી કોઈ શોધવાનું કીધું હોય કેટલા ગણા થાય તો એના ત્રણ સૂત્ર છે, ફટાફટ રિવાઇઝ કરી લઈએ. ચલો પછી દાખલા શરૂ કરીએ. રેડી? એક છે આઈ બરાબર PRN છેદમાં 100. આ સૂત્ર છે વર્ષ માટે. જો મહિના આપ્યા હોય તો 12 વડે બીજું ભાગવાનું અને જો દિવસો આપ્યા હોય તો 365 દિવસ વડે ભાગવાનું. ત્યાર પછી એ એટલે કુલ રકમ. તમે મને 5000 રૂપિયા આપ્યા તો મારે તમને 5000 તો આપવાના થાય જ, એના સિવાય મેં વ્યાજ જે નક્કી થયું હશે એ પણ આપવું પડશે ને, એટલે મૂળ રકમ વત્તા વ્યાજ. પછી તમને એન બરાબર કોઈ રકમ આપી છે તો કેટલા ગણી એને માઇનસ 1 છેદમાં આર ગુણ્યા 100 અને આર કીધું હોય તો કેટલા ગણી માઇનસ 1 છેદમાં એન ગુણ્યા 100 અને ટકા. આ ત્રણ સૂત્રો ઉપર આખું ચેપ્ટર છે, આવડે એવું છે. ક્લિયર? ચલો કરીએ શરૂ દાખલા. એક રાશિ, જ્યાં રાશિ લખાઈને આવે, મુદ્દલ લખાઈને આવે, ત્યાં મૂળ રકમ હો. 16 વર્ષમાં સાધારણ વ્યાજ દ્વારા બમણી થઈ જાય તો વાર્ષિક દર કેટલો? પેલા તો જે આપ્યું હોય ને આવા દાખલા મેં લખવાનું. એન બરાબર 16 વર્ષ. તમારે શોધવાનું છે વ્યાજનો દર અને રકમ ગણામાં આપી છે, મૂળ નથી આપી. કેટલા ગણી બમણી, એટલે આપણે લખશું જવાબ 2. તો વ્યાજ દર કેટલું હશે એવું કીધું ને તો આર બરાબર સૂત્ર શું થશે? જેટલા ગણી આપ્યું છે એ માઇનસ 1 છેદમાં એન ગુણ્યા 100 ટકા. ચલો કેટલા ગણી બમણી? માઇનસ 1, એન બરાબર 16, 100 ટકા. બે માંથી એક જાય તો 1, 1 ગુણ્યા 100 છેદમાં 16 એટલે 100 ના છેદમાં 16 ટકા. હવે 100 નો 16 થી ભાગ ચલાવવાનો તો 16 છંક 96, 4 વૈધા. હવે અહીંયા 4 વૈધા એટલે પોઈન્ટ આવશે ને અહીંયા ઉપર, અહીંયા 0 મૂકશો એટલે 16 પંચા 16, સોરી 16 દુ 32, 8 80, 16 પંચા 80. હવે આવું નથી કરવું તો 100 16 વડે ભાગાકાર થતો નથી. જો ભાગાકાર ન થતો હોય તો જવાબ પોઈન્ટમાં આવે, તો પોઈન્ટમાં તો આ ત્રણ જવાબ છે નહીં.
એટલે વધ્યો એક 6.1 ના છેદમાં 4. નેક્સ્ટ દાખલો, કેટલા વર્ષોમાં 1200ની રાશિ 5%ના વાર્ષિક સાધારણ વ્યાજના દરે રૂપિયા 1800 થશે? તો અહીંયા 1200ના 1800 થયા. It means કે આ રકમ આવી વ્યાજ નથી, વ્યાજ મુદ્દલ આવ્યું છે. તો તમને પહેલા તો પી આપ્યું છે કેટલું? 1200 મૂળ રકમ. પછી આર બરાબર 5%. કેટલા વર્ષે એટલે એન શોધવાના છે. વ્યાજ મુદ્દલ આપ્યું છે એ બરાબર 1800 અને તમારું સૂત્ર છે આઈ બરાબર પી આર એન છેદમાં 100 અને વર્ષમાં ગણવાનું છે એટલે કંઈ કરવાની જરૂર છે નહીં. મહિના કે દિવસો હોત તો હજી ભાગવા પડે. તો આપણે જોઈએ શું? આઈ જોઈએ, પી જોઈએ, આર જોઈએ. તો આઈ નથી તો આઈ મળી જાય ને. આઈ બરાબર એ માઇનસ પી, 1800 માઇનસ 1200 કેટલા થયા? 600. ચલો મૂકી દો કિંમત 600. પી કેટલા છે? 1200. આર કેટલા છે? 5. એન શોધવાના છે ને છેદમાં 100. ભાગ ઉડતો એટલે ઉડાડ નાખો. ઓકે, હવે જે વસ્તુ આપણે શોધવાની હોય એકલી રહેવી જોઈએ, પ્લસ રહેવી જોઈએ અને ઉપર અંશમાં રહેવી જોઈએ. અંશમાં છે, પ્લસ છે, એકલી નથી, એકલી પાડો એને તો આ બે નીકળી જાય. જો સરવાળો હોય તો બાદબાકી થાય, બાદબાકી હોય તો સરવાળો થાય, ગુણાકાર હોય તો ભાગાકાર થાય, ભાગાકાર હોય તો ગુણાકાર થાય. અહીંથી નીકળશે 600. ચલો આ ગુણાકારમાં છે, નીચે જશે ભાગાકારમાં. તો આ 12 પંચાંગ કેટલા થયા? 60. અહીંયા 100, સોરી 10 ગુણ્યા 600, નીચે 12 ગુણ્યા 5. ચલો આને લખાશે 10 ગુણ્યા 60, 12 પંચા 60 ઉડી ગયા, 10 બરાબર એન. તો એન ની કિંમત કેટલી આવી? 10. તો કેટલા વર્ષમાં 1800 થઈ જશે? 10 વર્ષમાં. ક્લિયર? આવી રીતે વ્યવસ્થિત લખજો તો દાખલા આવડી જશે, નહીતર પ્રોબ્લેમ થશે બચ્ચાઓ. કઈ રકમ 8%ના વાર્ષિક વ્યાજથી 4 વર્ષમાં 6600 થઈ જશે? 6600 એટલે એ આપ્યો છે તમને અહીંયા 6600, વ્યાજ નહીં થાય, વ્યાજ મુદ્દલ આપ્યું છે. ત્યાર પછી આપ્યું છે આર 8%, પછી આપ્યું છે એન 4 વર્ષ, અને તમારે કીધી છે કઈ રકમ એટલે શોધવાનું છે પી. ચલો ઇન્ટરકનેક્શન શું? એ બરાબર પી માઇનસ, આ સોરી એ બરાબર પી માઇનસ આઈ, મૂળ રકમમાંથી મૂળ રકમ વત્તા વ્યાજ. રેડી? અહીંથી મળે એમ છે પી, તો આઈ જોઈએ, એ છે, આઈ છે નહીં. હવે આપણે કિંમત મૂકવી હોય પી ની તો શું કરવું? પી બરાબર શું લખાય? જુઓ તો આ આઈ ને સામે લઈ જાઓ તો એ માઇનસ આઈ, એ કેટલા છે? 6600 માઇનસ આઈ. હવે સૂત્ર લગાડો, આઈ બરાબર પી આર એન છેદમાં 100. આઈ આપ્યું છે નહીં, એમને રહેવા દો. પી તો શોધવાના છે. આર કેટલા છે? 8. એન કેટલા છે? 4. અને પી શોધવાનું છે તો એ માઇનસ આઈ થાય, પણ આપણે અહીંયા આઈ ની કિંમત મૂકીએ. ચલો, આઈ બરાબર શું થશે? વ્યાજ મુદ્દલ માઇનસ પી. વ્યાજ મુદ્દલ કેટલું છે? 6600 માઇનસ પી છેદમાં અહીંયા 100. ચલો, આઈ ની જગ્યાએ મૂકું હું 6600 માઇનસ પી બરાબર પી 8 ચોક 32 છેદમાં 100. હવે 100 ને અહીંયા લઈ જઈશ તો શું થશે? ગુણાકાર છે અહીંયા ભાગાકાર છે ગુણાકાર થશે ને, તો 6600 હતા ને બીજા 100 એટલે 6,60,000. પછી 100 પી બરાબર અહીંયા આવ્યા 32 પી. આ 100 ને સામે લઈ જાઓ, 66,000, આ માઇનસ છે તો સામે જશે કેટલા થશે? પ્લસ. તો 32 હતા ને 100 આવ્યા એટલે 132 પી. હવે જુઓ, 66,000 છેદમાં 132 બરાબર પી. તમને રકમ બહુ ડિફિકલ્ટ આપી જ નહીં હોય, તમને એવું થાય કે 66,000 નો 132 થી ભાગ ચલાવો, પણ થોડુંક વિચારશો ને તો ખબર પડી જાય 66 ના ડબલ 132 થાય. તો પહેલા તો અહીંયા આમ કરી નાખો, 66 ગુણ્યા હજાર, સોરી 6,60,000 છે એટલે 10,000. અહીંયા 66 દુ 132, તો 66 66 ગયા, 10,000 ભાગ્યા 2, અહીંયા કેટલા થશે? 5,000. કેમ કે 10,000 ના અડધા કેટલા થશે? 5,000. તો મૂળ રકમ કેટલી હશે? 5,000. ડાયરેક્ટ ફાવતું હોય, જે હાઈ લેવલની પરીક્ષાની તૈયારી કરે છે એ ડાયરેક્ટ કરી શકે. હું નાના બાળકોને ધ્યાનમાં રાખીને સ્ટેપ વધારતો જાઉં છું. ઓકે, ચલો નેક્સ્ટ. અમરે 800 રૂપિયા 5% વાર્ષિક દરથી ઉધાર લીધા. 3.5 વર્ષ પછી કેટલી રકમ આપવાની થાય? અહીંયા 3 પૂર્ણાંક 1ના છેદમાં 2 એટલે 3 વર્ષ આખા ને એક અડધું એટલે 3.5 વર્ષ થશે ને. કેટલી રકમ આપવાની થાય એટલે વ્યાજ મુદ્દલ શોધવાનું છે, કેમ કે જવાબ જો 800 થી બધા વધારે છે. તો P બરાબર 800, R બરાબર 5%, N બરાબર 3.5 વર્ષ.
તો આઈ શોધીએ ને પછી વ્યાજ મુદ્દલ શોધીએ, કેમ કે એ બરાબર શું થશે? પી પ્લસ આઈ. તો આઈ બરાબર પી આર એન છેદમાં 100. પી કેટલા છે? 800, આર 5, એન 3.5 છેદમાં 100. ઉડી ગયા. ચલો ભાગ 8 પંચાને 40, 40 ગુણ્યા 35, આનો પોઈન્ટ કાઢો એટલે નીચે 10, હજી એક જીરો ગયો. 35 ચોક 35 દુ 70, 70 દુ 140. તો આઈ મળ્યું 140. એ બરાબર પી પ્લસ આઈ. પી કેટલા છે? 800, 800 વત્તા 140, 800 100 900. જવાબ કેટલો આવશે? 940. ક્લિયર? 10% પ્રતિ વર્ષ 5000ની રકમ કેટલા વર્ષે 8000 થાય? 5માંથી 8 થયા એટલે આ આપણો પી થયો ને આ એ થયો. ચલો આપ્યું છે મૂકો, પી બરાબર 5000, આર બરાબર 10%, એન શોધવાના છે, એ આપ્યા છે 8000. તો આઈ મળે? હા. કેવી રીતે મળશે? એ માઇનસ પી, 8000 માઇનસ 5000, તો વ્યાજ કેટલું થયું? 3000. હવે આપણી પાસે સૂત્ર છે આઈ બરાબર પી આર એન ના છેદમાં 100. જે શોધવાનું છે એને પહેલેથી જ એકલું કરી દો એટલે કાંઈ માથાકૂટ ન થાય. ચલો એન એકલા, તો 100 ભાગાકારમાં છે, ક્યાં જશે? ગુણાકારમાં. આ બે ગુણાકારમાં છે, ક્યાં જશે? ભાગાકારમાં. હવે કિંમત મૂકો, 3000 100, પી કેટલા છે? 5000 અને આર કેટલા છે? 10. જો અહીંયા આ એક જીરો, આ હજી એક જીરો, એક જીરો, એક જીરો, 30 ભાગ્યા 5, 6 પંચાને 30. તો કેટલા વર્ષમાં એટલી રકમ થશે? 6 વર્ષમાં. ડન છે. ચલો નેક્સ્ટ દાખલો. સાદા વ્યાજના દરે કઈ રકમનું 10%ના દરે 3 વર્ષનું વ્યાજ મુદ્દલ 3900 થાય? પેલા તો આર બરાબર 10% જે આપ્યું છે તો મૂકો, એન બરાબર 3 વર્ષ, કઈ રકમ એટલે પી શોધવાના છે અને તમને આપ્યું છે એ કેટલા? 3900. તો એ બરાબર શું થાય? પી વત્તા આઈ. હવે આપણી રકમ પી ના ફોર્મેટમાં રહેવી જોઈએ, તો સૂત્ર તો આપણું આવું છે ને, આઈ બરાબર પી આર એન ના છેદમાં 100. તો આ આઈ ને કરતા બનાવો. ચલો એ માઇનસ પી, એ કેટલા છે? 3900 માઇનસ પી બરાબર આઈ. બસ હવે આ કિંમત અહીંયા મૂકી દેશું. આઈ ની જગ્યાએ કેટલા આવશે? 3900 માઇનસ પી. અહીંયા પી શોધવાના છે, આર છે 10%, એન છે 3 વર્ષ, છેદમાં 100. ભાગ ઉડતો હોય તો ઉડાડ નાખો, 0 0 ગયા. ઓકે, હવે 10 વડે અહીંયા ગુણો, તો આ 39,000 પી એટલે 10 પી થયા અને અહીંયા 3 પી થયા. ઓકે, અહીંયા કેટલા થયા? 39,000. આ 10 ને સામે લઈ જાઓ એટલે પ્લસ 10 ને 3 13 પી. ચલો 39,000 છેદમાં 13 બરાબર પી. ભાગ ચાલે? હા, 13 તેરી 39 ને આ 3 0, તો કેટલા થશે? મૂળ રકમ 3000 રૂપિયા. ડન. ચલો, કેટલા સમયમાં કોઈ પણ રાશિ 10% વાર્ષિક સાધારણ વ્યાજના દરે બમણી થશે? આ દાખલો બચ્ચાઓ આપણે પહેલો ગણ્યો ને ઈ જ છે. એમાં તમારે ટકાવારી શોધવાની હતી, આમાં એન શોધવાના છે. ચલો, આર બરાબર 10%, કેવી કીધી? બમણી, અને એન શોધવાના. તો એન બરાબર શું છે? કેટલા ગણી માઇનસ 1 છેદમાં આર ગુણ્યા 100. કેટલા ગણી બમણી એટલે 2, 2 માઇનસ 1 આર 10 છેદમાં 100 એટલે 1 ગુણ્યા આ ભાગ ઉડી જશે એટલે 10, 1 ગુણ્યા 10 બરાબર કેટલા થશે? 10 વર્ષ. ડન છે. નેક્સ્ટ દાખલો, કેટલા ટકા વાર્ષિક દરથી 3650 નું સાધારણ વ્યાજ 3 વર્ષ પછી 1314 થઈ જશે? કેટલા ટકા વાર્ષિક દરથી એટલે આર શોધવાના. સાધારણ વ્યાજ મૂળ રકમ છે પી 3650, વર્ષ એન આપ્યા છે 3, અને પછી કીધું છે વ્યાજ કેટલું થશે એટલે વ્યાજ આપ્યું છે આઈ 1314. મૂળ રકમ કરતા અહીંયા રકમ નાની હોય તો વ્યાજ સમજવાનું છે, મૂળ રકમ કરતા મોટું હોય તો વ્યાજ મુદ્દલ. આ તો મોટા છે ખ્યાલ આવી જશે, નાના બાળકો નવોદય વાળા છે, પ્રોબ્લેમ ન થાય એટલે. ચલો શું કરીએ? આઈ બરાબર PRN છેદમાં 100. ઓકે, આર શોધવાના એટલે એને એકલા રાખો, તો બાકીના કાઢો. નીચે 100 છે એટલે ઉપર 100, આર જોઈએ છે એટલે પી કાઢો, એન કાઢો. પતી ગયો. હવે કિંમત મૂકી દો. 1314 100 પી 3650 અને એન 3. ચલો 3 વડે ભાગ ચાલશે ખરા? 3 વડે કેમ ખબર પડે? 4 ને 3 7, 7 ને 2 9, 3 ની ચાવી, વિભાજ્યતાની ચાવી યાદ રાખશો તો મેળ પડી જશે. ભાગ ચાલશે 3 વડે. ચલો 1314 ભાગ્યા 3, 3 ચોક 12, 1 વૈધા 11, 3 તેરી 9, 2 વૈધા 24, 8 તેરી 24, 438. 438 ગુણ્યા 3 એટલે 3 3 ગયા, એટલે હવે વૈધા ઉપર 438 ગુણ્યા અહીંયા એક 0 ઉડાડી દો, એટલે 10 જ વધશે. નીચે 365 બરાબર આર. એનો અર્થ એવો થયો કે અહીંયા તમને 365 એટલે 73 નો ઘડિયો આ ચેપ્ટરમાં યાદ રાખવાનો હતો, તો ઉપર 438 નો ભાગ પણ 73 થી ચાલે. હવે 73 થી ચાલે તો કઈ અંકથી ચાલશે એ ચેક કરવું છે ને, તો સહેલું છે. પાછળનો અંક જુઓ કેટલો છે, 8. પહેલામાં કેટલો છે? 73માં 3. 3ના ઘડિયામાં 8 આવતું એવું ક્યાં છે? 3 એકા 3, 3 દુ 6, 3 તેરી 9, 3 ચોક 12, 3 પચા 15, 3 છંક 18. 18માં 8 આવે છે. એનો અર્થ એવો કે 73ના ઘડિયામાં 6 વડે ભાગ ચલાવશું તો 438 થશે. જોઈએ, ચલો 73 ગુણ્યા 6, 6 તેરી 18 નો 8 વધી પડી 1, 6 સત્તા 42 ને 1 43, આવી ગયું ને 438. આ ધ્યાન રાખવાનું. ચલો 438 ગુણ્યા 10 છેદમાં 365, હા, એટલે અહીંયા 73 પંચા અને અહીંયા 73 છંક, 73 73 ગયા, 6 છે હો બચ્ચાઓ, 5 દુ 10 અને 6 દુ 12, તો આર બરાબર કેટલા ટકા આવશે? 12. ડન છે. ચલો એના પછીનો આવડે એવો છે, સીધું જ આપ્યું છે, પી આપ્યો છે, આર આપ્યો છે અને વર્ષ આપ્યું છે, વ્યાજ આવડશે, સહેલું છે, જાતે ગણજો. ઓકે, કોઈ રકમ 25%ના સાદા વ્યાજે કેટલા વર્ષના અંતે 3 ગણી થશે? વાહ, તો સહેલો છે, આવા જ દાખલા પૂછાયા છે. 3 ગણી 25% વ્યાજ કેટલા વર્ષના અંતે? ચલો n બરાબર 3 ગણી માઇનસ 1, જેટલા ગણી હોય એમાંથી એક બાદ કરીને ટકાવારી વડે ભાગી નાખો. ચલો 3 માંથી 1 જાય 2, 25 ચોક 100, એટલે 4 વડે ગુણો, કેટલો જવાબ આવશે? 8 વર્ષ. વાર્ષિક વ્યાજ દર શોધો કે જેની વ્યાજ મુદ્દલ 794.50 હોય, એટલે એ બરાબર 794.50. પછી તમને કીધું મુદ્દલ એટલે મૂળ રકમ કેટલી હોય? 700. એન બરાબર 1.5 વર્ષ અને વ્યાજ દર એટલે આર શોધવાનું છે, તો આઈ જોઈએ. આઈ બરાબર શું થાય? એ માઇનસ પી. એ કેટલા છે? 794.50 માઇનસ 700, 700 કાઢ નાખો એટલે જવાબ આવશે 94.50. ચલો આઈ બરાબર પી આર એન ના છેદમાં 100. આર જોઈએ છે એટલે એને કરતા બનાવો, તો બાકીનાને કાઢો. આઈ ગુણ્યા 100 છેદમાં પી ગુણ્યા એન. આઈ કેટલા છે? 94.50, એટલે એનો પોઈન્ટ કાઢી નાખું છું, નીચે લાવી દીધા મેં 100.
અહીંયા 100 હતા જ. પી કેટલા છે? 700 અને એન કેટલા છે? 1.5. એટલે એનો પોઈન્ટ કાઢો એટલે ઉપર 10 જશે ને. ઓકે, ચલો હવે ભાગ ઉડાડો. પેલા તો 100 100 ઉડી ગયા. રેડી? હવે વધ્યું છે 9450. પેલા અહીંયા શૂન્ય ઉડી જાય છે. 945 નો 7 વડે ભાગ ચાલે છે, ચેક કરી લઈએ પેલા. 15 સત્તા 105 છે, એટલે 945 છે સામે. 945 ઉપર વધ્યા, નીચે વધ્યા 15 સત્તા 7 ગુણ્યા 15 બરાબર આર. હવે અહીંયા તમારો જવાબ બધો પૂર્ણાંકમાં છે, એનો અર્થ એમ કે આ ઉડે છે ભાગ. તો પેલા 7 વડે ઉડાડ નાખો ને, સહેલું પડે છે ને. 7 એકા 7, 2 વૈધા 24, 7 તેરી 21, 3 વૈધા 35, 7 પંચાન 35. ઓકે, ચલો 135 ગુણ્યા 7, 7 7 ગયા, 135 ના છેદમાં 15, 15 નવા 135, તો આર બરાબર કેટલું થશે? 9%. ડન. કેટલા સમયના અંતે 2600નું 8% લેખે સાદું વ્યાજ 288 થશે? આ સહેલા દાખલા છે, અહીંયા આપેલું છે કેટલા વર્ષના અંતે. અહીંયા તમને પી આપ્યો છે, આર આપ્યો છે અને આઈ આપ્યો છે, મળી જશે, એન મળી જશે. જાતે ગણજો, સહેલા છે દાખલા. ઓકે, અહીંયા તમને અપૂર્ણાંકમાં છે, ગણાવું છું. ચલો, પી બરાબર 2600, આર બરાબર 8%, આઈ બરાબર 288 અને એન શોધવાના હતા. આઈ બરાબર પી આર એન ના છેદમાં 100. ઓકે, જે શોધવાનું છે ને એકલું પાડો પહેલા એન, એટલે આને કાઢો અહીંથી, આઈ ગુણ્યા 100 છેદમાં પી આર. હવે કિંમત મૂકી દો. આઈ કેટલા છે? 288 ગુણ્યા 100. પી કેટલા છે? 2600 અને આર કેટલા છે? 8. ભાગ ઉડાડી દો. ઓકે, ચલો 288, 8 તેરી 24, 4 48, ભાગ ચાલશે. 288 નો 8 વડે ભાગ ચાલશે. 8 તેરી 24, 2 વૈધા, સોરી 4 વૈધા અને 48, 8 છંગ 48, 8 છંગ 48 લેખે આવ્યા 36. હવે આ જવાબ તમને જે અહીંયા આવ્યો છે એ છે 36 ના છેદમાં 26. એક કઈ નીચે 26 નથી, 13 છે. જો એનો અર્થ એમ કે હજી ભાગ ઉડે છે. 13 દુ 26, 18 દુ 36, 2 2 ગયા. હવે 13 નો ઘડિયો 18 સુધી બોલો, 13 એકા 13, 13 દુ 26 વધી જશે, એટલે 13 એકા 13. હવે 13 માંથી 18 કરવા કેટલા ઘટે? 5. તો 13 એકા 13, 13 ને 5 18 થઈ ગયું. કેટલો જવાબ આવશે? 1.5 ના છેદમાં 13 વર્ષ.
એના પછીનો જાતે ગણિત, ઓકે આવડશે. ચલો એ તો નાનો એવો દાખલો છે, આગળના આવી ગયા અને એ આધારે પૂછાશે જો આર અને એન વાળું. એક વ્યક્તિ તેના મિત્ર પાસેથી 600 ઉછીના લે છે, 8% વ્યાજ અને 8 મહિને પાછા આપવા છે, તો કેટલી રકમ એને પરત કરી હશે? લીધા કેટલા? 600. મિત્ર પાસેથી લીધા 600, પી બરાબર 600, આર બરાબર 8%, મહિના આપ્યા છે એટલે એન બરાબર 12 મહિના, આ સોરી 8 મહિના. હવે તેને કેટલી રકમ પરત કરવી પડશે? પરત કરવાની રકમ થાય એટલે તો જે હોય અને એના સિવાયની બીજી આપવી પડે ને, એટલે 32 જવાબ નહીં આવે, આ 384 જવાબ નહીં આવે, વધારે જ આવશે, 984 632 માંથી ગમે એ. તો આપણે શોધવાનું થશે એ, અને એ બરાબર થાય પી પ્લસ આઈ, એટલા માટે પહેલા આઈ શોધી લઈએ. પી આર એન છેદમાં 100, પી કેટલા 600, આર 8, એન 8 મહિના છે એટલે 12 વડે ભાગવાનું 100. ચલો ભાગ ઉડાડો, 0 0 પતી ગયું. હવે 8 છંક 48, તો 12 ચોક 48 થાય ને, અને 8 ચોક 32, આઈ મળી ગયું 32. 32 રૂપિયા આવ્યું. તમે ટીક કરી નાખો. તમને એ નહોતું પૂછ્યું કેટલી રકમ પરત કરી હશે એવું પૂછ્યું છે, તો મૂળ રકમ સાથે ઉમેર્યું હોય ને, 600 વત્તા 32, 600 લઈ આવે એ તો દેવા પડે ને, એટલે જવાબ કેટલો આવશે? 632. અને જો આ ઓપ્શન પેલો આપ્યો, ટીક થઈ જાય ભૂલથી. નેક્સ્ટ, 2000ની ડિપોઝિટ 5 વર્ષ પછી 3000 રકમ પરત આપે, એટલે વધારે રકમ આપી, તો એ બરાબર 3000, પી બરાબર 2000, તો આઈ બરાબર કેટલું થાય? મોટામાં નાનું બાદ કરો 1000, એન બરાબર 5 વર્ષ. વ્યાજનો દર આર શોધવાનો છે, આઈ બરાબર પી આર એન છેદમાં 100, જેને શોધવાનું છે એને કરતા બનાવો, તો આર એમ નો અહીંથી નીકળે આઈ ગુણ્યા 100 છેદમાં પી એન. આઈ કેટલા છે? 1000 ગુણ્યા 100, પી કેટલા છે? 2000 ને એન કેટલા છે? 5. ચલો એટલે અહીંયા વધ્યા 1000 ગુણ્યા 2 2000. ચલો 20 પંચા 100 અને 10 દુ 20, તો કેટલા ટકા થશે? 10%. ડન છે. એક વ્યક્તિ ઘર રિપેરિંગ કરાવે છે, 2000 ઉછીના લીધા, 10% વ્યાજ હતું, 2 વર્ષે રકમ પાછી આપવાની છે, તો વ્યાજ સહિત એટલે વ્યાજ મુદ્દલ શોધવાનું થશે ને, રકમ જ મોટી છે, દાખલો તો આવી ગયો આગળ. કેટલા લીધા મૂળ?
20,000. કેટલા ટકા વ્યાજ દર? 10%. કેટલા વર્ષ માટે? 2 વર્ષ માટે. શું આપવાનું છે પાછું? વ્યાજ મુદ્દલ, એટલે P plus I. મારે શું જોઈએ? આઈ. આઈ બરાબર PRN છેદમાં 100. વર્ષમાં છે એટલે કઈ સૂત્રમાં ચેન્જીસ નથી. P બરાબર 20,000, R બરાબર 10 અને N બરાબર 2 છેદમાં 100. ચલો 0 0 ગયા. 2000 ગુણ્યા 2 કેટલા થયા? 4000. તમારે રકમ લીધી હતી 20,000 ને બીજા 4000, તો ટોટલ કેટલા આપશો? 20 પ્લસ 4 બરાબર 24,000. ડન છે? ચલો, 1800 નું 2.5 વર્ષના અંતે વ્યાજ મુદ્દલ 2250. મોટી રકમ છે એટલે વ્યાજ મુદ્દલ આવ્યું ને, તો વ્યાજનો દર શોધો. P બરાબર 1800, 2.5 વર્ષ, વ્યાજ મુદ્દલ એ કેટલું આપ્યું છે? 2250. તો આઈ મળી જાય. હા, 2250 માઇનસ 1800, તો કેટલા વધશે? 450. તમારે વ્યાજનો દર આર શોધવાનો છે. આઈ બરાબર PRN છેદમાં 100, જેને શોધવાનો એને એકલા રાખો, તો બાકીના કાઢો. આઈ ગુણ્યા 100, આર એમ છે એટલે PN ત્યાંથી નીકળી જાય નીચે. આઈ બરાબર 450, આ 100, પી કેટલા છે? 1800 અને એન કેટલા છે? 2.5 વર્ષ એટલે 25 અને ઉપર 10. મેં પોઈન્ટ કાઢી નાખ્યો છો. ચલો, 25 ચોક 100, 450 ચોક 1800 થાય, મને ખબર છે, તમને ખબર છે? 45 તો 90, 90 તો 180 થઈ ગયું 4. ચલો, અહીંયા ઉડે એમ હતું, સોરી, 4 4 4 ગયા. તો હવે કેટલા વધ્યા અહીંથી? 10. તો આર બરાબર કેટલા આવશે? 10%. આટલા સહેલા દાખલા છે. ઓકે, એટલે ક્યાંય ભૂલ ન કરતા. આ એક ચેપ્ટર એવું છે કે એક જ સૂત્ર ઉપર આખું તમારે ચેપ્ટર ગણાઈ જશે, કાંઈ ચિંતા કરવાની જરૂર નહીં રહે. મળીએ નવા ટોપિકમાં નવા વિડીયોમાં, ત્યાં સુધી ટાટા બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ભૂલતા નહીં. ઓકે.